GKના ભુક્કા, વિશ્વ ભૂગોળના તથ્યો. દોસ્તો, વિશ્વની સૌથી ઊંચી પર્વતમાળા પૂછે તો આપણું હિમાલય, એવરેજ હાઈટ 6000 મીટર છે. વિશ્વની સૌથી લાંબી પર્વતમાળા પૂછે તો દક્ષિણ અમેરિકા ખંડમાં આખો પશ્ચિમ છેડો છે દોસ્તો, એ એન્ડીઝ પર્વતમાળાથી ફેલાયેલો છે. સૌથી લાંબી એન્ડીઝ પર્વતમાળા. વિશ્વનું સૌથી મોટું રણ પૂછે તો રણ એટલે ત્યાં વૃક્ષો ન હોય, માણસો ન હોય, તો એન્ટાર્કટિકામાં નથી વૃક્ષો કે નથી માણસો, એટલે એન્ટાર્કટિકા ખંડ વિશ્વનું સૌથી મોટું રણ છે. પણ એવું પૂછે સૌથી મોટું ગરમ રણ, તો આફ્રિકાનું સહારા રણ. પછી એવું પૂછે સૌથી લાંબી નદી કઈ, તો તમને બધાને ખબર છે નાઇલ નદી 10થી વધારે દેશોમાં વહે છે. વિશ્વની સૌથી મોટી નદી દક્ષિણ અમેરિકાની એમેઝોન રિવર છે, સૌથી મોટી નદી છે. ત્યાર પછી વિશ્વનો સૌથી મોટો ટાપુ પૂછે તો ગ્રીનલેન્ડ, એની ઉપર માલિકી કોની છે? ડેનમાર્કની. અને તમને એવું પૂછે કે વિશ્વનો સૌથી મોટો દ્વીપકલ્પ પેનિન્સ્યુલા, તો અરેબિયન પેનિન્સ્યુલા. આવી આવી વધારે માહિતી માટે આજે જ TARGET WITH BHAVIK MARUને ફોલો કરો. જય હિન્દ, જય ભારત.